મને જયા પાર્વતી વ્રત રહેવાની ના પાડીને પોતે કેવી અસલ તૈયાર થઈ.
હવે તું ન રહી હગ એટલે.
આ હું આટલું બધું ખાવાનું, આટલું બધું ખવાય?
હા તો ખવાય જ ને, મેં આમાં કઈ મીઠું નથી નાખ્યું અને મીઠું ન નાખીએ ને બધુંય ખવાય.
પણ તું તો મને એમ કહેતી હતી કે વ્રત રહેવું હોય ને તો કાંઈ ન ખવાય. તું તો મને એમ જ બીવડાવે રાખતી હતી કે વ્રત ન રહેવાય. આટલું બધું ને સારું સારું ખાવાનું હોય તો બધાય વ્રત રહી શકે.
એ હવે તને લાગે તું કઈ આ મોરું ન ખાઈ હગ, આ તો હું મોટી હું ને એટલે ખાઈ લઉં ને હલવી લઉં.
હવે તું મોટી હોય તો હું થયું, હું નાની હોઉં તોય આ ખાઈ લઉં, ભલે ને મીઠું ના હોય પણ હે કેવું સારું સારું.
ભૂમિબેન, એ ભૂમિબેન.
લે આરતી બેન આવ્યા, મને એકટાણું નહીં કરવા દે. હાવ શાંતિથી એક કામ કર, તું આમ સાઈડમાં બધું રાખી દે. હાલે
હા લાવ ને, ઈ તો હું બધું સાચવી લઉં બેન.
હાલે હાલે હાલ હરખું મૂકી દેજે હો. એ હા, આરતી બેન જાય ને. આરતીબેન તમને આટલી ખબર ના પડે કે બપોરે કોઈના ઘરે ના જવાય? હું હમણાં એકટાણું કરવા બેસતી હતી.
અરે ભૂમિબેન, મને તમારી ચિંતા થાય ને એટલે હું આવી. મેં કીધું હે ને તમે jyaparvtinu વ્રત રહ્યા ને, એટલે પછી મેં કીધું પછી નહીં બહુ તો એટલે.
હા તો એમાં શું ચિંતા કરવાની હોય?
અરે ભૂમિબેન, ગઈકાલે હે ને અભાદાન્યા ચોર આવ્યા હતા, તો અભાદાને કેવા માર્યા.
લે કેમ માર્યા?
અરે ચોર અભાદાને કહે કે તમે તો ખૂટિયા જેવા હો તોય કોઈ કોઈ કામ નથી કરતું ઈ કે ઘરમાં કે કઈ હારે વસ્તુ નથી તમારે.
હા હા
તી ચોરનો મગજ વયો ગયો, તી બહુ માયરા ઢીબી નાખ્યા.
હા, લે બોલ.
હા તો
પણ આરતીબેન અમારા ઘરમાં તો એવું કઈ હે જ નહીં બીવા જેવું.
એટલે જ ને તમારા ઘરમાં કઈ સારી વસ્તુ નથી એટલે જ ને તો તમને ઢીબી નાખ્યા હોય તો મને ચિંતા થાય ભૂમિબેન.
આરતીબેન અમારી ચિંતા કરવાની રહેવા દ્યો ને, તમે તમારામાં ધ્યાન દ્યો. તમે હો પૈસા વાળા, ચોર તો તમારા ઘરે આવી હગે અને ધ્યાન રાખજો કઈ ચોરી ના જાય.
અરે ભૂમિબેન, હું તો કેવી હિંમત વાળી રહીને મારું તો શરીરે કેવું રહ્યું. ચોર તો આવ્યા હતા અમારા ઘરે.
હે
હા તો હા, ચોર અમારા ઘરે આવ્યા હતા ને મેં ચોરને પકડ્યો અને એને હેઠે નાખી દીધો, હું એની માથે બેસી ગઈ.
સાચું કા? હા
પછી મેં તમારા ભાઈને કીધું, મેં કીધું તમે ચોર પોલીસ ચોકીએ જાઓ ને પોલીસને લઈ આવો.
હા
તો એને ચાકડે ચંપલ ના મળે, એ આખા ઘરમાં ચંપલ ગોતા ગોત થયા. તે પછી ચોર કહે કે ભાઈ તમે કે મારા ચંપલ પહેરીને જાઓ, પણ કે તમે ચોર જાવી કે મારે વજન નથી સહન થતું, કે મારી જાન વહી જાહે, કે જીવ વયો જાહે તો મારો.
એ તો સાચી વાત છે આરતીબેન, તમારું શરીર તો બહુ જબરું હો.
હા તો હું ભૂમિબેન તમને એ જ કહું કે તમે બહુ લોભ કરો માં અને ખાવ પીવ ને શરીર બનાવો મારી જેમ.
આરતીબેન, હવે તો મારું શરીર એમ તો હે હો ઘણું એ.
મને તમારી બેન કહેતી હતી કે મારી બેનને કે પાતળું થાવું ને શરીર ઉતારવું હે, પણ માનો ને મારું તો તમે હે ને ઉતારતા નહીં શરીર. હું તો સાચું કહું, નકર હેરાન થઈ જાહો. ચોર આવશે તો તમે શું કરી લેહો? આ તો શરીર હોય તો ચિંતા નહીં તમારે.
એ તો સાચી વાત છે હો આરતીબેન તમારી હાવ.
તો
એ તો સાચી વાત છે.
સારું હાલો ભૂમિ, હું તો એ જ કહેવા આવી હતી, હું જાઉં.
હા તો તમે જાઓ, હું એકટાણું કરી લઉં.
હા કરી લ્યો તમે તમારે.
આ હું બેન, મારે એકટાણું કરવાનું હતું.
લે જલેબી તો મસ્ત હે હું ભૂમિબેન.
પણ આરતીબેન, મારે એકટાણું હે.
આ તમારે તો લાડુ રહ્યો તી, મસ્ત જલેબી હે, કડક હે. સારું હાલો હું ઘરે જઈને ખાઈ લે, તમે તમારે તમે એકટાણું કરો.
બેન પણ મને બહુ ભૂખ લાગી હતી ને એટલે હું ખાવા માંડી ને પછી આરતી બેનને ધ્યાન ના પડે ને એટલે આલી સાઈડ રાખીને તું વાતું કરતી હતી.
હવે હું શું ખાય, મારે એકટાણું હે એનું.
આમાં થોડું ઘણું હે ઈ ખાઈ લેજે ને તોય ઘટે ને તો પછી બનાવી લેજે બીજું. હાલે બેન.
આયા કેવી હે હાવ. આ ખાઈ ગઈ ને ઓલા જલેબી લઈને વયા ગયા, હવે મારે શું ખાવું?